તાલુકો કયો લાગે?
અમારું મેન ગામ લાગે લોટિયા, તાલુકો રાધનપુર, પાટણ.
હમ જિલ્લો હમ
આ ગામ રાધનપુર તાલુકામાં લોટિયા ગામ છે. બહુ તકલીફ વાળું ગામ છે.
બરાબર.
રસ્તા બસ્તાનું બહુ તકલીફ છે અમારે.
હમ બરાબર.
અને તાલુકો લાગે રાધનપુર, જિલ્લો પાટણ. અને આવું બધું જો સરકાર ધ્યાનમાં લે તો સારી વાત છે, નકે બહુ વર્ષો વર્ષ તકલીફ જ પડે છે.
આ તો રસ્તાની ક્યાંય કોઈ દાડે રજૂઆત કરી?
રસ્તાની રજૂઆત કરતા કરતા સરકાર કશું કરતી નહીં, કશું હલાવતી જ નહીં.
હમ
એના ઈ રસ્તા પડ્યા છે તારી.
તો સરકારની એવી માંગ છે કે આને રસ્તા થવા પડે, ક્ષેત્રને લગતા, ઢાંડવાને લોટિયાને લગતો રસ્તો થવો પડે. મિત્રો, સરકારને માંગ છે, તમામ ખેતરમાં રહેશે માણસો તો અહીંયાને તકલીફ ના પડે.
તમામ ખેતી ઉપર તો
તમે પુલ મોટા મોટા કરીને મેલો ઠાસો, અહીંયા કોઈ કામ નથી આવતા, તૂટીએ જાય છે.
અને ખેડૂતોને તકલીફ.
ખેડૂતોને તકલીફ ખાસ ખેડૂતોને છે, એટલે ખાસ ખેડૂતોને પાક મેળવી કરતા નથી, એને મોટા મોટા પુલ બનાવી મેલે ઠાસે, એ કોઈ કામમાં નહીં આવતા. ના ખેડૂત તકલીફ બેઠે છે એ નહીં દેખાતું. તો સરકારને માંગ છે કે પુલમાં ઓછો બનાવો, પણ આ ખેતરના રસ્તા તો તમે બનાવી શકો ને. તમારું કેવું શું થાય?
અમારે તો એટલી વિનંતી કે હવે રોડ રસ્તા સારા થઈ જાય તો અમારે ખેતી કરવાની મજા આવે, ને કે ઉપર જતા પાણી આવે અને બધા રસ્તા સારા નહીં, એટલે અમને તકલીફ જ પડે છે દરરોજ કાયમી માટે આવી.
હમ
દર બારે મહિને તકલીફ હોય, બાર માસ.
બરાબર. ડામર રોડ ના ના બનાવે બરાબર છે, પણ કદાચ આરસીસી રોડ તો બનાવી છે ને.
અરે આ તો રોડ છે લોટિયાથી ભાભર, એ રોડ થાયો મંજૂર કરે સરકાર બનાવી કેમ છે?
હમ અત્યારે તો ખાડા પડેલ પડ્યા છે, પાણી ભરેલ પડ્યું છે. સરકાર તો ક્યાંથી આંટો મારે, પણ માણસ કોઈ આવી કે એમ નથી.
ના, માણસ ના આવી કે અત્યારે અમારે.
હા, તો સરકારને ખબર તો હોય, પણ મિત્રો આ છે કે નહીં, એ બસમાં ગ્રાન્ટ ખાઈ જવરાતી હોય ને રોડ તમારો કહે કે પાકો બોલતો હોય, એવું જ હોય ને.
હમ એવું જ હોય, નકર કેમ ના થાય? સરકારને કરવું એ બધું મોટી વાત નથી.
બીજો કોઈ રિપોર્ટર કોઈ આવે છે અહીં?
કોઈ રિપોર્ટર આવતું નહીં, પહેલી વાર તમે આયા છો.
હમ તો કોઈ સંભાળ નહીં લેતું?
કોઈ અભાળ લેતું નહીં.
બરાબર. તો સરકારને માંગ છે કે અહીંની નુકસાન છે પાકનું મળવું પડે, કોઈ ઘરવખરી લેવા જવું એ તકલીફ પડે છે. તો જુઓ તમે આ ગુડામાં પાણી તો હાલ ખેતરમાં ફરાઈ રહ્યા છે, ઓલી કેડિયામાં પાણી હતું, તો અહીંયાને કાંઈક લાભ મળવો પડે એવી સરકારને માંગ કરે છે.
લાભ પણ અમારે મફતનો જોતો નહીં, આ જોઈ લો તમ તાર.
હા, પણ આ તો આ નુકસાન છે તો મળવું પડે ને, આ આઈડા બધા બળલ ઉભા છે.
કોઈ મફતનો રૂપિયો અમારે એક એક રૂપિયો મફતનો નતો નહીં જોતો. પૈસા ઘણા હતા પણ ખેતીમાં વપરાઈ ગયા.
હા, ખેતીમાં તો નુકસાન જ આવે ને, ક્યાંથી દેવું ભરવું? અત્યારે ભાવ કેટલો થઈ